હવે આપણે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્રનું શ્રવણ કરીએ. CharanSevak કોણ? તારીખ 27/5ના રોજ દર્શને આવેલા પ્રેસ્ટનના હરિભક્ત શ્રી રતિભાઈ લિંબાચિયાએ સ્વામીશ્રી સમક્ષ આભારવશ થતાં જણાવ્યું, બાપા, મને અલ્સર થયેલું, તે ફાટી ગયું, પરંતુ આપે એક્સરે રૂમમાં મને દર્શન આપીને કહેલું કે સારું થઈ જશે અને ખરેખર આપની દયાથી સારું થઈ ગયું. આ હકીકત સાંભળી સંતોએ પૂછ્યું, સ્વામી, આપે સૌને દર્શન આપીને કાર્ય કરો છો તે ક્યારે કરો છો? આ તો મહારાજ દર્શન આપે ને હરિભક્તોના કામ કરે. સ્વામીશ્રીએ આમ દાસભાવ ઘૂંટ્યો. ત્યારે સંતોએ દલીલ દોડાવી કે મહારાજ તો પોતાના રૂપે દર્શન કેમ નથી આપતા? સંત સ્વરૂપે જ કેમ દર્શન આપે છે? સંત સાથે હેત હોય એટલે સંત રૂપે દર્શન આપે. જેમ ભગતજી મહારાજને પ્રથમ સાધુ રૂપે દર્શન આપ્યા, આપણે તો અહીં હરતા ફરતા હોઈએ, મહારાજ સૌના કામ કરી આવે. આમ કહેતા સ્વામીશ્રી દાસત્વનો દોર છોડ્યો જ નહીં. તેના આધારે જ હંમેશા ઝૂલતા રહેલા તેઓ 3/6ની રાત્રે વાળું બાદ મંદિરના પાંચમા માળે મૂકેલા હિંડોળા સમક્ષ બિરાજ્યા. અહીં સામે બેઠેલા સંતો સાથે ચાલતા થયેલા વિનોદના વહેણ આરામનો સમય થતો ત્યાં સુધી તો ખડખડાટ રહ્યા. છેવટે સ્વામીશ્રીને ઉઠવાનું થયું ત્યારે આનંદકંદ સ્વામીએ હિંડોળા નીચેથી સ્વામીશ્રીના ચપ્પલ કાઢવા ગયા તે જોઈને સ્વામીશ્રી બાજુમાં ઊભેલા અમિત ભગત તરફ નિર્દેશ કરતા કહ્યું, એ ચપ્પલ આ ચરણસેવકને આપો. પછી ઉમેર્યું, આજ્ઞા કરીને જ્યાં રહે તે CharanSevak. સત્પુરુષના સ્થૂળ સાનિધ્ય કરતા તેઓના સૂક્ષ્મ સંગ પર સ્વામીશ્રી વધુ ભાર મૂકતા. સીધા રહીએ તો સુખ આવે. તારીખ 7/6ની સાંજે સભામાં જતા પૂર્વે સ્વામીશ્રીને નેલકટર લઈને નખ કાપવા બિરાજ્યા ત્યારે તેઓને સાનુકૂળતા રહે તે માટે એક સંતે લાઇટ કરી, પણ સ્વામીશ્રીએ તે બંધ કરાવી બારી ખોલાવી. તેઓની આ ક્રિયાએ કરકસરની એક બારી ખોલી દીધી. એ ખુલ્લી ખિડકીમાંથી આજે રાત્રે સ્વામીશ્રીના આ સદ્ગુણની વધુ એક લહેરખી ઉતારામાં પ્રવેશી. આ સમયે સભા બાદ નિવાસસ્થાનમાં પધારેલા સ્વામીશ્રી બાથરૂમમાં લઘુશંકા કરવા જતા હતા તે પૂર્વે એક પાર્ષદે ફિનાઇલની 8 ગોળીઓ ટબમાં નાખી. તે જોઈને સ્વામીશ્રી તરત ટકોર કરી, આટલી બધી શું કરવા નાખી? ચાર જ નાખવી. એમ કહેતા તેઓએ 4 ગોળી કઢાવી લીધી. વસ્તુની છત હોય કે અછત, પણ કરકસર એ સ્વામીશ્રીનો કાયમનો સ્વભાવ રહેલો. એ જ રીતે સરળતા એ પણ અંગભૂત ગુણ. તે શીખે આજે તેઓએ આકર્ષણ ઢબથી આપી. ઉતારે ભોજન બાદ સ્વામીશ્રી પત્રવ્યવહારમાં પોરવાયા ત્યારે વિશેષ ઠંડક રહે તે માટે એક પાર્ષદે એરકન્ડિશન મશીનની જાળી સ્વામીશ્રી તરફ પવનની હૂંફ આવે તેમ ત્રાંસી કરી, પરંતુ તે જોઈ સ્વામીશ્રી બોલ્યા, જાળી સીધી કરી દો, સીધા રહીએ તો સુખ આવે. સાધુ થયા પછી સીધા અને સરળ રહેવું. નજીવી બાબતમાંથી પણ દીર્ઘજીવી બોધ તારવી આપવાનું સ્વામીશ્રીનું કૌશલ્ય ઘણું જ રોચક હતું.
પરિવર્તનનો પ્રચંડ પડઘો. પ્રમુખસ્વામી મહારાજનું કાર્ય હદ ન થાય એવું છે. આ શબ્દો સાથે તારીખ 7/6ની સાયન સભામાં તળાજાથી ઋષુભાએ પોતાના પ્રવચનની ભૂમિકા બાંધી. ત્યાં જ સૌ શ્રોતાઓ ટટ્ટાર થઈ ગયા, કારણ કે સરકારના ઉપનામથી ઓળખાતી આ ખૂંખાર વ્યક્તિ સ્વામીશ્રીના સંગે થયેલો હૃદય પલટો સમાજમાં ખાસી પ્રસિદ્ધિ પામેલો. તેથી તેઓનું વક્તવ્ય આરંભતા જ ચારેકોર ફરી વળેલું ઉત્સુકતા વચ્ચે ઋષુભાની કેફિયત આમ વહેવા લાગી. અમારે ત્યાં એકવાર ખારસડીના કારખાનામાં ચૂંટણી થવાની. તેમાં 10થી 12 હજાર માણસો ભેગા થવાના હતા. આવા સમયે સૌ મારો જ સાથ માંગે. એ કારણે એક આગેવાને મારા ઘરે આવીને કહ્યું, સરકાર, કાલે થનારી પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં તમારો સહકાર જોઈએ છે. પણ મેં એમને જણાવી દીધું કે હવે હું સત્સંગી બની ગયો છું, માટે મને તોફાનોમાં રસ નથી, એટલે મારી પાસે આવી કોઈ અપેક્ષા રાખશો નહીં. એટલું જ નહીં, મેં ગઢમાં એ યુવાનોને બોલાવીને કહી દીધું કે આપણે કોઈએ ત્યાં ચૂંટણીમાં જવાનું નથી. પરંતુ ઋષુભાની આ તાકીદ હોવા છતાં એક કેન્ટીનની હારીજો વિષય 7-8 જુવાનિયાઓ કારખાનાના આંગણે તાણી ગયો. તેમાં ઋષુભાના કેટલાક કુટુંબીઓ પણ ખરા. તેઓ જ ચૂંટણીમાં ફાટી નીકળેલા તોફાનનો ભોગ થઈ પડ્યા. તેમાં એકનું સ્થળે જ મૃત્યુ થયું અને બીજા ઘાયલ અવસ્થામાં હોસ્પિટલ ભેગા કરવા પડ્યો. આ કારખાનાની બીજી જાણ થતાં ઋષુભાનું રગરગમાં ખુન્નસ ભરાઈ આવ્યું. તેઓ કેડે હથોડી અને હાથમાં રાઇફલ લઈને નીકળી પડ્યા. તે પછી ઘટનાક્રમે વર્ણવતા ઋષુભાઈએ આગળ જણાવ્યું, મને હજી કંઠી બાંધીએ 3 મહિના થયા હતા, પણ આ વખતે મને તે યાદ ન આવી. હું તો બે હથિયાર લઈને કારખાને જવા દોડ્યો. રસ્તામાં એક ખટારાનો ડ્રાઈવર જમતો હતો, તેને જમતો ઉઠાડ્યો અને ચૂપચાપ ખટારામાં બેસી ગયો. હું પાછળ ચડી ગયો અને સીધો પહોંચ્યો કારખાને. ત્યાં ખટારા ઉપરથી કૂદકો મારતા જ મેં રાડ પાડી. તે સાંભળતા જ સૌ ભેગા થઈ ગયેલા હજારો માણસોમાંથી કોઈ ઊભું ન રહ્યું. એક ખટારો ભરાય એટલા પાઘડીને જોડા મૂકીને લોકો ત્યાં જ જ્યાં ફાવ્યું ત્યાં ભાગવા લાગ્યા. કેટલાક તો એટલા ફફડી ગયા કે વહેતી નદીના ભેખડ ઉપર નદીમાં કૂદકો મારીને ભાગ્યા. આમ એકલ દીગડ દાસ્તાનમાં સરવડ જેમ જેમ ખુલતા ગયા તેમ તેમ સૌની ઉત્કંઠા પણ ઊંચકાવા માંડી. એ ટોચના આગળે સરકેલા ઘટનાક્રમમાં એ વાતને ચોંકાવનારી બની. ઋષુભાને જોઈને મચેલી નાસભાગ વચ્ચે જ પોલીસ ઇન્સ્પેક્ટરથી ગાંધીએ રીસુભા સામે બંદૂક તાકી. તે જોઈ ત્રાડ પાડતા સરકાર બોલ્યા, તારી પાસે જેટલી ગોળીઓ હોય એટલી આમાં નાખી દે, પણ હું તને નહીં છોડું. આ સાંભળનારા ગામના બે વડીલો રીસુભાનો ક્રોધનો પારો પામી ગયા. તેથી તેઓએ પાછળ આવીને તેઓને ઝાલી રાખતા કહ્યું, રીસુભા, તમે કંઠી પહેરી છે ને? આ પછી જે બન્યું તે જણાવતા રીસુભા વાતને આગળ વધારી. તે વખતે મારી નજર સ્વામી બાપાએ પહેરાવેલી કંઠી પર પડતા જ મને ઉકળાટ શમી ગયો. મને થયું કે મેં આ ભૂલ કરી છે. મેં સ્વામી બાપા આગળ નિયમ લીધેલો કે હાથમાં હથિયાર નહીં રાખું, અને મેં આ શું કર્યું? મેં પેલા બંનેને કહ્યું, તમે મને મૂકી દો, મારે અહીં ઊભું રહેવું નથી. હવે મને પ્રમુખ સ્વામી બાપાની કંઠી યાદ આવી ગઈ, એટલે મારા કટકા કરી નાખે તોય હું સામું હથિયાર નહીં ઉગાવું. આટલું કહેતા જ હું બંદૂક અને કુહાડી ફગાવી દીધી અને ખાલી હાથે ઘર ભણી ચાલવા માંડ્યો. પરંતુ ત્યાં જ રીસુભાના કાને ઇન્સ્પેક્ટરના આ શબ્દો સંભળાયા. તે અધિકારી જમાદારે કહી રહેલા, તમે શું જોઈ રહ્યા છો? પેલાએ હથિયાર ફેંકી દીધા છે, હવે તેના પર તાબડતોડ ફાયરિંગ કરો. નિશસ્ત્ર રીસુભા સામે પેલા ઇન્સ્પેક્ટરે મર્દાનગીના આ રીતે ઉભરાઈ આવી. તે જોઈ જમાદારને પાનો ચડી ગયો. તેણે 303 303થી રાઇફલ ઉપાડી અને એક સાથે ત્રણ આદમી ઊભા રહે તોય ત્રણેયની છાતીને વીંધીને સોંસરવી નીકળી જાય એવી ગોળીઓ છોડી. આ જીવલેણ હથિયાર પોતાની સામે તકાયેલું જોઈને પણ રીસુભાનું લોહી ટાઢું જ રહ્યું. તેઓએ જેવી બાપાની ઈચ્છા કહેતા પગ ખોડીને ઊભા રહી ગયા. આ લાગનો લાભ ઉઠાવતા જમાદારે બંદૂકનો ઘોડો દબાવ્યો. તે સાથે તેમાંથી ગોળી છૂટી, પણ તે નિશાનો ચૂકી ગઈ. તેથી આશ્ચર્ય અનુભવતા જમાદારે વધુ એક ભડાકો કર્યો, પરંતુ રીસુભાને ઘસરકોય ન પડ્યું. તે જોઈને ભૂરાયા થયેલા જમાદારે એક પછી એક 11 ગોળીબાર કર્યા, પણ રીસુભા અડીખમ રહ્યા. તેઓને એકેય ગોળી ન વાગી. એક ગોળી તો તેઓના લેંઘામાં છિદ્ર પાડીને આગળ વધી ગઈ, પણ રીસુભાને કોઈ ઈજા ન પહોંચી. આ કૌતુક નિહાળી નિશાનબાજ જમાદારે ગડથલમાં પડ્યો. ઇન્સ્પેક્ટર પણ વિચારણામાં મુકાઈ ગયા કે રીસુભાની નજીક જઈ શકાતું નહોતું. ઇન્સ્પેક્ટરે રીસુભાની નજીક જઈને જોયું તો તેના મુખમાંથી પ્રમુખ સ્વામી મહારાજનું રટણ હતું. તે સાંભળી એ અધિકારી જમાદારી પાસે હથિયાર મ્યાન કરાવી દીધું. એટલું જ નહીં, રીસુભાની માફી માગી અને એથી વિશેષ તો એ પોલીસ અધિકારી સમયાંતરે સત્સંગી પણ બની ગયા. રીસુભાએ વર્ણવેલા આ સ્વવૃત્તાંતના શબ્દે શબ્દે પરિવર્તનના પ્રચંડ પડઘો ગાજી રહ્યો હતો. આ સાંભળનારા સૌ સભાસદો ખારા જીવોને મીઠા કરતા સ્વામીશ્રીના ચરણે નમી પડ્યા. મુનિને માન ગમે નહીં. તારીખ 8/6ની રોજ ઉજવાઈ રહેલી યોગી જયંતિના ગુરુના ગુણાનુવાદ ગાતા સ્વામીશ્રીએ જણાવ્યું, યોગી બાપાના પ્રસંગો ભૂલાય એમ જ નથી. યોગી બાપાનું બધું મંગળ, એમની દરેક ક્રિયામાં દિવ્યતા, એવા પુરુષ મળ્યા એ જ મહદભાગ્ય. એમણે જે દિવ્ય સત્સંગ આપ્યો છે તે સાચવવો તે આપણું કામ છે. આપણને આવા જે સંત મળ્યા તે સાચવીશું તો ઉત્સવ દિવ્યતાથી ઉજવાયો કહેવાય. આપણે એમની વસ્તુને સાચવીશું તો જ મહિમા સમજ્યા છીએ અને એ મહાન સેવા છે. દેહભાવ, વ્યવસાયો અને કુસંગને લઈને આ બધી વસ્તુ જતી રહે છે. જાનપણામાંની આ મનની શીખ આપી સ્વામીશ્રી ઉતારે જવા ઊભા થયા ત્યાં જ 14/6ના રોજ આવી રહેલા તેઓના પ્રમુખ વર્ણી દિનની જાહેરાત થઈ. તે સાંભળી અકળાઈ ગયેલા સ્વામીશ્રી બોલ્યા, આવી રીતે કેટલા ઉત્સવો વધારવા છે? માટે આ વાત જ ખોટી છે. એમ કહી ફરી વાર આવી જાહેરાત ન કરવા તેઓને કડક સૂચના આપી દીધી. તેઓની આ અહમશૂન્યતા સૌના હૃદયમાં અહોભાવ પ્રગટાવી ગઈ. નિર્મળ, નિર્દંભ અને નિખાલસ. તારીખ 9/6ની સવારે અલ્પાહાર બાદ કોઈનો ટેકો લીધા વગર સીધા આપમેળે જ ઊભા થઈ ગયેલા સ્વામીશ્રીને જોઈ સામે બેઠેલા શ્રુતિપ્રકાશદાસ સ્વામી બોલ્યા, આજે આપને ટેકો આપી ઊભા કરવાનો મારો સંકલ્પ હતો. આ સાંભળી સ્વામીશ્રીએ એક ખૂણે બેસી રોજનીશ લખી રહેલા સોમપ્રકાશદાસ સ્વામીને કહ્યું, તમે આ લખી લેજો કે શ્રુતિનો સંકલ્પ પૂરો ન થયો. આમ બોલતા તેઓ હસતા હસતા પોતાના ઓરડામાં પ્રવેશી ગયા. પરંતુ સંકલ્પ અપૂર્તિનો આ ક્રમ સ્વામીશ્રીએ આજની બપોરે પણ આશ્ચર્યકારી રીતે પુનરાવર્તિત કર્યો. આ સમયે ભોજન બાદ ચાલી રહેલી કથામાં ચિન્મયદાસ સ્વામી સ્વામીશ્રીને પોતાની માળા આપવા જાય તે પહેલાં શ્રુતિપ્રકાશ સ્વામીએ માળા આપી દીધી. તે જોઈ પેલા સંતે સ્વામીશ્રીને કહ્યું, મારો સંકલ્પ પૂરો ન થયો. આ વખતે મરક મરક હસતા સ્વામીશ્રી પેલા રોજનીશ લખનાર સંતને કહ્યું, આ સંકલ્પ પૂરો ન થયો તે પણ લખી લેજો. તેઓ આજે જાણે ગમ્મતનું ગાડું જ ઠાલવવા લાગેલા, પરંતુ એ ગમ્મતની ગાંસડીમાં જ્ઞાન આપતા સ્વામીશ્રીએ કહ્યું, સંકલ્પ પૂરા થાય તે લખવા અને ન થાય તે પણ લખવા. આ તો જે સંકલ્પ કરે તેના પૂરા ન કરે અને જે સંકલ્પ ન કરે તેના પૂરા કરે. ગુણાતીતાનંદ સ્વામીએ સંકલ્પ ન કર્યો તો મહારાજ ભેટ્યા, માળા લે કે ન લે, પ્રસાદી આપે કે ન આપે, પણ એમ ન થવું જોઈએ કે મારો સંકલ્પ પૂરો ન કર્યો. માળા ન લે તો અંતર્યામી નથી એમ ન માનવું. આમ મનુષ્ય ભાવ દર્શાવનારા સ્વામીશ્રીએ પોતાના દિવ્ય સ્વરૂપની સમજ પણ આપી દીધી. તેથી ખીલી ઉઠેલી તેઓની નિર્મળ અને નિર્દંભ જીવનશૈલી આજની રાત્રે FRCSની પ્રતિષ્ઠિત પદવી ધરાવતા ડૉક્ટર KN પટેલને પણ ઘાયલ કરી મૂક્યા. તેઓ બોલી ઉઠ્યા, સ્વામીશ્રી આટલી બધી નિખાલસતાથી વર્તી શકે છે તેનો અનુભવ આજે મને થયો. બીજા કોઈ પાસે આવું નિખાલસપણું જોયું નથી. આટલું બધું કાર્ય કરતા હોવા છતાં તેઓ કોઈ દિવસ અભિમાન આવ્યું નથી. આ અનુભવ છે એટલે હું કહું છું. મારે કોઈને વિશે પક્ષપાત નથી. પોતાના પ્રમુખવર્ણી દિને સંબંધી કોઈપણ જાહેરાત ન કરવી તે સમાચાર બંધી સ્વામીશ્રીએ અગાઉથી જ લાગુ કરી દીધેલી. છતાં તારીખ 14/6ના રોજ આ દિવસે આવતા જ મંદિરનો સભાગૃહ ભક્તોથી ચિક્કાર ભરાઈ ગયેલું. સૂર્યના કિરણની ખીલેલી ઉઠતા કમળો સ્વયંભૂ સૂર્ય પણ ક્યાં રોકી શકે છે તેમ આજે એકઠા થયેલા સંતો ભક્તો સૌ કીર્તન પ્રવચનોથી સ્વામીશ્રીને બિરદાવ્યા. આ અવસરે સ્વામીશ્રીનો માર્મિક મહિમા રેલાવતા મહંત સ્વામીએ જણાવ્યું, શાસ્ત્રીજી મહારાજે પ્રમુખ વર્ણી કરી, પરંતુ જ્યારે આપણે વર્ણી કરવા લાગ્યા છીએ ત્યારે જ મોટી ઉપાધિ થાય છે. આમ બુદ્ધિ, ગજુ, શક્તિ કેટલા? શાસ્ત્રીજી મહારાજ જે પ્રમાણે કરે તે આપણો એકડો. શાસ્ત્રીજી મહારાજે કંઈ ઉતાવળ નથી કરી કે નાના હતા કે લાંબા ગાળા સુધી ચાલે એટલે કંઈ વર્ણી નથી કરી દીધી. આજે સ્વામી બાપાને પોતાની કઈ વાત છે? તેઓને સંસ્થા ન તૂટે એટલા માટે હૃદય તોડી નાખ્યું છે. આજે જુઓ તો ખરા, કેટલી શાંતિ અને હૂંફ છે. જ્યાં જઈએ ત્યાં સ્વામીશ્રીનો ડંકો વાગતો જ હોય. પ્રમુખ સ્વામીને વિશે અખંડ દિવ્યભાવ રહે તે જ આપણી સાધના. આ સાધના સરળ બની જાય એવો એક ઉદ્ગાર આ અરસામાં સ્વામીશ્રીના મુખેથી ફૂટી નીકળ્યો. અહીંના રોકાણ દરમિયાન તેઓ એકવાર સંતો સાથે બિરાજેલા. તેઓ બોલી ઉઠ્યા, તમે યોગીજી મહારાજના સંતો છો તો તમારા અર્થે શું ન કરી શકું એવી ભાવના સતત રહે છે. મારે કોઈ વિશે પક્ષપાત નથી. સૌ શ્રીજીને જ નિહાળતા સ્વામીશ્રીને કોઈ પારકું કે પોતાનું નહોતું. તેઓનો ત્યાગ વૈરાગ્ય છે ભારી. તારીખ 16/6ના રોજ સ્વામીશ્રીના દર્શને આવેલા શ્રી મનહરભાઈ સોની સાથે દુબઈ જઈ રહેલા તેઓના મિત્ર પણ હતા. તેઓને સંકલ્પ હતો કે સ્વામીશ્રીને મોંઘા ફૂલનો હાર પહેરાવો, પરંતુ આ વિગત જાણતા જ સ્વામીશ્રીએ કહ્યું, હાર પહેરાવવો હોય તો સાદો હાર લાવીને બાકીના રૂપિયા મહાપૂજામાં લખાણી કરી દો.
મોંઘા હાર પહેરાવીને શું વળવાનું છે? એ જ રીતે ચશ્માની ફ્રેમ બનાવવાનો વ્યવસાય કરતા એક સત્સંગી સ્વામીશ્રી સમક્ષ તેઓના ચશ્મા માટેની ફ્રેમ તૈયાર કરવાનો મનોરથ વ્યક્ત કર્યો. તે સાંભળી સ્વામીશ્રી એ જણાવ્યું કે ફ્રેમ બનાવવી હોય તો સાદી પ્લાસ્ટિકની બનાવજો, મોંઘી ન બનાવતા. પણ સ્વામી, એને સેવા કરવાની ખૂબ ઈચ્છા છે. કોઈક તે ભક્તની તરફેણમાં બોલ્યું ત્યારે સ્વામીશ્રીએ કહ્યું, સેવા કરવી હોય તો ઠાકોરજીની બીજી ઘણી સેવા છે, માટે ફ્રેમ તો સાદી જ બનાવજો. સ્વયં માટે સાદગી અને ઠાકોરજી માટે શણગારની રીત રાખનારા સ્વામીશ્રીને પ્રલોભનોના પૂરથી લેશ પણ ખેંચી શકતા નહોતા. પરંતુ હા, તેઓની આ સાદગીનું સૌંદર્ય કંઈક કંઈકને ખેંચતું. તેથી મુંબઈના રોકાણ દરમિયાન પુરુષોત્તમદાસ જલોટા, દિલીપભાઈ ધોળકિયા વગેરે ખ્યાતનામ ગાયકો સહિત લબ્ધપ્રતિષ્ઠ લેખકો, વિવિધ વિદ્યાશારદો અને અનેક નામાંકિત અગ્રણીઓ સ્વામીશ્રીનો લાભ લેવા આવી જતા. કલાકારો સ્વામીશ્રીની પ્રાતઃ પૂજામાં પોતાની કલા રજૂ કરીને આશીર્વાદ મેળવતા, તો સાક્ષરો વ્યક્ત દ્વારા સ્વામીશ્રી બિરદાવીને ધન્યતા અનુભવતા. આ અરસામાં સંસ્થા દ્વારા પાંચમો અખિલ ભારતીય યુવક મહોત્સવ પણ યોજાયો. તેમાં અગ્રક્રમાંક મેળવનારા મુંબઈના યુવાનોની રજૂઆત નિહાળવા સ્વામીશ્રી તારીખ 22/6ની રાત્રે ભાઈદાસ હોલમાં પધાર્યા. આ જ સભાગૃહમાં બીજા દિવસે સંતો દ્વારા ભક્તિ સંગીતની સરવણી વહાવતા હોવાના પાર્લમાં શ્રી ભાનુભાઈ પટેલના બંગલે રોકાયેલા તેઓ તારીખ 23/6ની સાંજે જહુના દરિયા કિનારે ભ્રમણ કરતા આ કાર્યક્રમમાં પહોંચ્યા. અહીં પોતાના આશીર્વાદથી સૌને કૃતાર્થ કરી સ્વામીશ્રી મંદિરે પરત પધાર્યા. પ્રભુ પ્રત્યક્ષ એ જ પ્રમાણો. મુંબઈમાં 50 દિવસની અમૃતવર્ષા કરી ગુજરાત મેલ દ્વારા તારીખ 5/7ની સવારે અમદાવાદ આવી પહોંચ્યા. સ્વામીશ્રીએ અહીં પણ તબીબોએ વિશેષ મુલાકાતો, પધરામણીઓ વગેરે ભીડાસર કાર્યક્રમો ન ગોઠવવાની સલાહ આપેલી. તેથી સૌ પ્રાતઃ પૂજા, સાયં ભ્રમણ, કથા વાર્તા વગેરેનો લાભ લઈ સુખ શાંતિ અનુભવતા. ભ્રમણ માટે સ્વામીશ્રી ક્યારેક કેમ્પના હનુમાન ચાલીની હનુમાનની ખુલ્લી જગ્યામાં જતા તો ક્યારેક શાહીબાગના પોલીસ સ્ટેડિયમને પાવન કરતા. રોજ રાત્રે તેઓ મંદિરની પણ પ્રદક્ષિણા ફરતા. તે દરમિયાન સંતો ચેષ્ટાગાન લલકારતા. આમ વિવિધ સ્થળેથી વિવિધ પ્રકારના લાભની લાહણી થવા માંડી. તે ક્રમમાં તારીખ 6/7ની બપોરે ભોજન લઈ રહેલા સ્વામીશ્રી માટે એક સંત બે પત્તરવાળા નીચે અને બે પત્તરવાળા ઉપર રાખીને તેની વચ્ચે 5-6 પાપડ લઈ આવ્યા તે જોઈને સ્વામીશ્રીએ ટકોર કરી કે આટલા બધા પતરાવડા લઈ અવાય? જોઈતા હોય તેટલા જ વાપરવા. હવે એને નાખી ન દેતા, રાખી મૂકજો, કાલે કામમાં લેજો. બિનજરૂરી વપરાશ સ્વામીશ્રીને લેશ પણ ન ગમતો, પછી ભલે તે નાખી દેવા જેવી પતરાવડા કેમ ન હોય. તેઓના જીવનની આવી નાની વિગતો પણ તેઓના વિરાટ વ્યક્તિત્વનો આલેખન આંકી આપતી. આ આલેખનમાં તારીખ 8/7ની સવારે સ્વામીશ્રીના સદ્ગુણોની વિશિષ્ટ રંગરેખા ઉપસતી આવી. આ સમયે અલ્પાહાર લઈ રહેલા તેઓ સમક્ષ ચાલી રહેલી ભોજનને ચાવવા સંબંધી વાતોમાં એક અભિપ્રાય આપ્યો કે એક કોળિયો 40 વાર ચાવવો જોઈએ. આમ કહી તેઓએ આ બાબતે સ્વામીશ્રીને તેઓનો મત પૂછ્યો ત્યારે સ્વામીશ્રીએ હસતા હસતા જણાવ્યું, ભગવાનને સંભાળીને જવા દેવું, ગણવાની લપમાં ન પડવું, પચાવવાવાળા ભગવાન છે, ભગવાનને સંભાળવા. સ્વાસ્થ્યની જાળવણી સંબંધી યોગ્ય સૂચનોને સ્વામીશ્રી જરૂર આવકાર આપતા, પણ તનના જતનમાં થતો અતિરેક તેઓને પચતો નહીં. તેઓના આવા વલણને વાગોળતા આગળ વધેલી પેલી મીમાંસામાં કોક વળી બોલ્યું, રોટલી પીઓ અને દૂધ ચાવો, આ સૂત્ર અપનાવે તે નિરોગી. આ સાંભળતા જ ઉકાળો પી રહેલા સ્વામીશ્રી તે જાણે ચાવતા હોય એ રીતે ગળા નીચે ઉતારવા લાગ્યા. તેઓની આ સરળ અને હળવાશ જોઈને સૌના હોઠે હાસ્યની રેખા ફૂટી નીકળી. તેની વચ્ચે અલ્પાહાર આટોપી સ્વામીશ્રી વડસર પધાર્યા. અત્રે પૂજ્ય પૂંજા બાપાના 14માનો ઉત્સવ ઉજવાઈ રહેલો. આ સદગતશ્રીએ ત્યાં દેહત્યાગ કરેલો, ત્યાં જઈને તેઓની અંતિમ વિધિ થયેલો. તે સ્થાને ભાવપૂર્વક નમન વંદન કર્યા બાદ સ્વામીશ્રી જ્યાં સભામાં પધાર્યા ત્યારે દિવંગતનો સંદેશો વાંચી સંભળાવવામાં આવ્યો. તેમાં તેઓએ લખેલું, પરમ પૂજ્ય PramukhSwamiMaharaj શ્રીજી મહારાજનું પ્રગટ સ્વરૂપ છે, માટે સૌ તેમાં જોડાઈ જવું. સ્વામીશ્રીના સ્વરૂપ વિશે પ્રભુ પ્રત્યક્ષ એ જ પ્રમાણોની પ્રતીતિ ધર્માચાર્યોને પણ બેસતી. તેમના એક આવા પૂંજા બાપાના આદેશથી ઝીલતા તેઓના સેંકડો શિષ્યો પોતાના મોક્ષદાતા ગુરુ તરીકે સ્વામીશ્રીને સ્વીકારી લીધેલા. તેઓ સહિત સૌને આશીર્વાદ આપી સ્વામીશ્રીએ વિદાય લીધી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.